સુરતમાં ઓર્ગેનાઇઝ crime આચરનારાઓ સામે પોલીસ લાલ કરી ગુજસીટોકનું હથિયાર ઉગામ્યું હતું. તે સુરતના ગુજસીટોકના આરોપી અશરફ નાગોરીને આશરો આપનાર અને દુબઈથી સુરત આવેલા ઈસમને ઇમિગ્રેશન અધિકારીઓએ પકડી પોલીસને સોંપ્યો છે. surat પોલીસે ગુનાખોરી આચરનારા માથાભારે આરોપીઓ સામે ગુજસીટોકની કલમ ઉગામી હતી અને લાલગેટ પોલીસની હદમાં આતંક મચાવનાર નાગોરી ગેંગને નાથવા માટે ભૂતપૂર્વ પોલીસ કમિશનર અજય કુમાર તોમરે ગુજસીટોકનું શસ્ત્ર ઉગામ્યું હતું. ગુજસીટોકની કલમ હેઠળ નાગોરી ગેંગ સામે કાર્યવાહી કરી લાલગેટ પોલીસે આ ગેંગના લીડર અશરફ નાગોરી, ફિરોજ અંસારી, સમદ મલબારી સહિતના આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસની તપાસમાં જાણવા મળ્યું હતું કે નાગોરી ગેંગ સામે જ્યારે ગુજસીટોકનો ગુનો નોંધાયો હતો ત્યારે મુખ્ય આરોપી અશરફ નાગોરી ફરાર હતો. નાસતા ફરતા અશરફ નાગોરીને અકરમ અમીન બકાલીએ મુંબઈ અને કોલકાતા ખાતે આશ્રય આપી છુપાવવામાં મદદ કરી હતી, સાથે નાણાકીય સહિતની તમામ સગવડ પૂરી પાડી હતી. બાદમાં પોલીસે અશરફ નાગોરીની ધરપકડ કરી લીધી હતી. જોકે અકરમ બકાલી પોલીસ પકડથી બચવા દુબઈ ભાગી ગયો હતો અને અકરમ બકાલી જેવો દુબઈથી સુરત એરપોર્ટ પર ઉતર્યો કે તેને ઇમિગ્રેશન અધિકારીઓએ પકડી પાડી સુરતના લાલગેટ પોલીસને સોંપ્યો હતો. જેથી લાલગેટ પોલીસે આરોપીની ધરપકડ કરી સાત દિવસના રિમાન્ડની માંગણી કરતા કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.